અને તોગારી તલવાર, હથલ રાય સિંહરી વો દિલ્હી રે દરબાર. ત્રણ યુદ્ધ ભારત વર્ષમાં કચેરીમાં થયા છે. તોગાજી ડોડિયા નામનો રજપૂત ઔરંગઝેબે કીધેલું, ભારત વર્ષમાં છે એવો કોઈ રાજપૂત કે મારા તિસ્માર ખાના ત્રણ તીરને ઝીલી શકે? બીડો મીડો ફરવા કચેરીની માલ પર. ટૂંકમાં જ આ વાત કરું છું, વાતો તો બહુ મોટી છે. પણ તિસ્માર ખાના ત્રણ તીર છાતીમાં ઝીલવા અને અડગ ઊભું રહેવું તોય ડગલા માંડવા. રાજપૂતોની માથે એમ કહેવાય છે કે શબ્દ નવ સરે મેદની સ્તબ્ધ, ખોડિયા જાણ મેદાન ખીલા. શબ્દ થઈ ગયા, શું કરું, કોણ કરે આ બીડું ઝડપે કોણ? બીડો લઈને આમ ફરે છે, ધીરે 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 હાકલ કરતો જાય છે. એમાં ડોડિયા રજપૂતનો બરોબર કચેરીમાં દાખલ થવું, પણ બાવીસેક વર્ષની ઉંમર, પણ ધરા શીશ સો ધરે મરે, પણ ખેદન ભૂકે ભાગે નહીં, સો સો નહીં લરે, સુર વ્રત કદી ને ચૂકે નિરાધાર કો. દેખ દિએગા ધારંગા બલગડક વચન ગુલચાર, સ્નેહ મેં કરે નહીં ચલ પર ત્રિયા સંગ ભેટત નહીં, દર્દ ધ્યાન અબધૂત કો, કવિ સમજ ભેદ પિંગલ કહે કે જય હી ધર્મ રજપૂત કો. એનાથી બસ તે દિવસે બીડો ફેરવવા વાળાનો નિયમ એવો હતો કે જે માણસ બીડો ફેરવતો હોય એનો બીડો જો કોઈ ઝીલે નહીં, એની ચેલેન્જને કોઈ ઝીલે નહીં, તો બીડો ફેરવવા વાળા માણસનો સરકલમ થાય. એક બે ને ત્રીજી વખત બીડો ફેર્યો ને આ ડોડિયા રાજપૂતનું દાખલ થવું, એને એમ થયું વાવ, ભારત વર્ષમાંથી રાજપૂતાઈ મરી ગઈ. પણ ઝડપી લીધો બીડો. એને ખબર નથી કે શેનો બીડો ફરે છે, શું કામ બીડો ફરે છે, શેના માટે બીડો ફરે છે, શું કરવાનું છે, કાંઈ ખબર નથી. પણ છોટો મર હોય પણ નાગનો છેડવો, ઝેરનો પારખું નકો જોવું. આ તો નાગનું બચ્ચું હતું ભાઈ. બીડો લઈ લીધો, કચેરીમાં ફોફો પડી ગયો, ભારે કરી આ ડોડિયા. એટલે ખબર છે તને કે ખબર શું હોય, મોત થી વધારે બીજું શું આવવાનું હોય ભલા? તો કે આ મોત એમ નામ નથી આવવાનું, તિસ્મારખાના ત્રણ તીરને છાતીમાં ઝીલવાના છે. તો જે ક્ષત્રિયાણાના ધાવણના ઘૂંટડા ભરીને મોટા થયા હોય ને, ત્રણ નહીં પણ ત્રીસ તીર ઝીલવાની તૈયારી છે ભાઈ. ટૂંકમાં વાત કરી દઉં, બીજે દિવસે કચેરી ભરાણીને તિસ્માર ખાઈ તીર છોડ્યું. પણ સવાસ તોગાજી, સવાસ તોગાજી, સવાસ તોગાજી.
બીજું તીર નાઈ ધોઈ અને એમ કહેવાય છે કે તોગાજીની છાતી ચીરીને બહાર નીકળી ગયું. ત્રીજા તીરે ઈ તિસ્માર ખાન અને તોગાજીની વચ્ચે થોડુંક અંતર રહ્યું. ડાયરા એમ થયું ભારે કરી, હવે તો તોગોજી પડવો જોઈએ. પણ ત્યાં ત્રીજું તીરનું જેમ સરસંધાન થયું અને છૂટ્યું, ઈ છાતી ચીરી અને નાઈ ધોઈને પાછું તીર લોહીમાંથી બહાર નીકળ્યું, તરબોળ થઈ. વાઈ જે ઝેહા વેગડે મગ તરમાં બરસી, જાણે ઢીમર ઝાળમાં કોઈ મો કાઢેલ મચ્છી, એમ નીકળ્યું ભાઈ. એ ત્રીજું તીર છોડ્યું અને બાદશાહને અને તોગાજીને ખાલી બે ફૂટનું અંતર રહ્યું, પણ દાઢીની હાથ માથે નાખી અને માસાલા બાખૂબ બહુત ખૂબ માશાઅલ્લાહ ક્યા બાત હૈ એમ કરીને શબ્દ છૂટી ગયા. મીંડો ઔરંગઝેબ ધ્રુજવા પહેલી વાર કે આવો કોઈ હિન્દુસ્તાનમાં જન્મે. તિસ્માર ખાના ત્રણ તીર ઝીલે, પણ ત્રણ તીર ઝીલીને બાદશાહને થોડુંક છેટું રહ્યું, ત્યાં તોગાજીનો હાથ છે એ તરવારની મુઠ્ઠની માથે ગયો ભાઈ. કે એક દાટ કે હવે ભારત વર્ષના હિન્દુસ્તાનના બાદશાહને તો પતાવી દઉં. ત્યાં તો ઊંચો હાથ થયો. આય તોગાજી, સબર કર, સબર કર, સબર કર, એમ ઘા ન કરાય. કે શું? કે હું જસવંતસિંહ જોધપુર મહારાજા, અને મેં એમ કીધું છે કે તારા ત્રણ તીર ઝીલે એમ નહીં, પણ માથું પાડ્યા પછી જો કચેરીમાં હાહાકાર ન બોલાવે તો ભારત વર્ષનો રાજપૂત ન માનતો. અને સાહેબ તોગાજીનું સરકલમ થયું અને તોગાજીએ બાવીસો મુસલમાનને કચેરીમાં પાડ્યા અને પછી એનું ધડ પીડ્યું હતું. સાહેબ આવા સુરવીરો આ દુનિયામાં જન્મ્યા છે, રાંકા નથી જન્મ્યા. એની વાતો રે ન હોય તો નભે નહીં આ પૃથ્વી પાંભર રાહ. રાંકાની વાતો ન રે. તો આ તો વીરતાની વાત છે, પણ દુશ્મનોની ખાન.